હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે આજે જિલ્લાના ડભોઈ પંથક છેલ્લા એક સપ્તાહમાં બીજી વખત ધુમ્મસથી ઢંકાઈ ગયો હતો, જેમાં ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર ગાઢ ધુમ્મસ છવાઈ જતા શૂન્ય વિઝિબિલિટી થઈ ગઈ હતી. પરિણામે વાહન ચાલકો મુશ્કેલમાં મુકાઈ ગયા હતા. આજે વહેલી સવારથી મોડી સવાર સુધી ડભોઈ પંથકમાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહ્યું હતું. વાતાવરણમાં આવેલા એકાએક પલટો જોઈ લોકો પણ આશ્ચર્યચકિત મુકાઈ ગયા હતા. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર શૂન્ય વિઝિબિલિટી થઈ જતા નોકરી ધંધાર્થે નીકળેલા લોકોને પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી. તે સાથે વાહનો ધીમે હંકારવાની ફરજ પણ પડી હતી. આ ગાઢ ધુમ્મસ મોડી સવાર સુધી ડભોઈ પંથકમાં પથરાયેલું રહ્યું હતું. ડભોઈ પંથકના રેલવે સ્ટેશન, વેગા, સિનોર ચાર રસ્તા, શિનોર રોડ, એસઓઈ રોડ સહિતના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. ગાઢ ધુમ્મસના કારણે સામાન્ય જનજીવન ઉપર પણ અસર જોવા મળી હતી. એક તબક્કે વરસાદી માહોલ જેવું વાતાવરણ થઈ ગયું હતું. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાંતો દ્વારા દસ એપ્રિલ સુધીમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. પ્રવર્તમાન ઉનાળામાં હવામાન વિભાગ દ્વારા પવન ફૂંકાવાના કારણે ગરમીમાં રાહત મળવાની આગાહી કરી છે.